નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે, જેમને રેગ્યુલર જામીન પર મુક્ત કરાવવા માટે આજરોજ ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણીની તારીખ નિયત કરવામાં આવી હતી.
આજરોજ ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર દામજીભાઈ વસાવા વિરુદ્ધ સ્ટેટ ઓફ ગુજરાત અંગેની સુનાવણીનો નંબર 87 પડ્યો હતો. અત્રે નોંધનીય છે કે ચૈતર વસાવા સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 483, 109(1), 79, 115(2), 118(1), 351(3), 352 અને 324(3) અંતર્ગત ગુનો નોંધાયો છે. જે અન્વયે ચાર્જશીટ પૂર્વે રેગ્યુલર જામીનની સુનાવણી ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ એમ આર મેંગદેની કોર્ટમાં શરૂ થનાર હતી. ચૈતર વસાવા તરફે પણ મોટી સંખ્યામાં એડવોકેટ્સ ઉપસ્થિત રહ્યા હતા. જો કે જસ્ટિસ મેંગદેની કોર્ટનું બોર્ડ 76 નંબર ઉપર પૂરું થતાં ચૈતર વસાવાની રેગ્યુલર જામીન અરજી માટેની સુનાવણી હવે તારીખ 13 ઓગસ્ટના રોજ નિર્ધારિત કરવામાં આવી છે. આ અંગેની વધુ વિગત ગુજરાત હાઈકોર્ટથી ચૈતર વસાવાની વકીલોની ટીમ વતી એડવોકેટ શીતલ ઉપાધ્યાય દ્વારા આપવામાં આવી હતી.
આજરોજ નામદાર હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ શ્રી મેંગડે સાહેબની કોર્ટમાં ચૈતરભાઈની જામીન અરજી જે 87 નંબર પર હતી અને ચાલવાની હતી, પરંતુ હાઈકોર્ટના પ્રોસેસ પ્રમાણે એમના ત્રણ ચાર બોર્ડ હોય અને એ બોર્ડ પતતા પતતા આજે છેલ્લા 67 નંબર ઉપર, 76 નંબર ઉપર બોર્ડ પૂરું થયું છે અને એટલા માટે આજે કોઈ હિયરિંગ થઈ શક્યું નથી અને આપણાને આવતી ડેટ 13/8/2025ની આપેલી છે, એટલે 13/8એ વધુ સુનાવણી આગળ થશે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.